બોટાદ એપીએમસીમાં કડદા મુદ્દે ખેડૂતો ભારે રોષમાં હતા. ખેડૂતો આ કડદાને દૂર કરવા આક્રમક પણ બન્યા હતા, પરંતુ ખેડૂતોની આ લડાઈને રાજકીય હાથો બનાવી દેવાઈ, જેમાં હડદડ ગામે ખેડૂત મહાપંચાયતના નામે હિંસા ભડકાવવાના પ્રયાસ થયા. આ કેસમાં પોલીસે નિર્દોષોને તો છોડી મૂક્યા, પરંતુ હડદડ ગામના લોકોએ હિંસા મુદ્દે મોટા ખુલાસા કર્યા છે. શું કહ્યું લોકોએ, આવો બતાવીએ. હડદડમાં હિંસા કોણે ભડકાવી? પોલીસ પર પથ્થરમારો કોણે કરાવ્યો? ખેડૂતોની લડાઈ કોના ઈશારે રાજકીય બની ગઈ? આ સવાલોનો જવાબ લોકો જાણવા માંગે છે, ખાસ કરીને બોટાદના ખેડૂતો. વાત બોટાદ એપીએમસીમાં કપાસમાં ભેજના નામે ખેડૂતો પાસેથી લેવાતા કડદાને દૂર કરવાની હતી. ખેડૂતોના વિરોધ પછી આ મુદ્દાની તંત્રએ નોંધ લીધી, પરંતુ આ મુદ્દાને કેટલાક લોકોએ રાજકીય હાથો બનાવી દીધો અને ખેડૂતોને ભડકાવવાનું કામ શરૂ કર્યું. બોટાદ એપીએમસી બહાર વિરોધ કર્યા પછી હડદડમાં ખેડૂત પંચાયતનું પરમિશન વગર આયોજન કર્યું, જેમાં ખેડૂતોની સાથે રાજકીય લોકો ઉમટ્યા, ભાષણ થયા. પોલીસ પંચાયતમાં પહોંચી તો પથ્થરમારો શરૂ કર્યો. પોલીસના વાહનોમાં તોડફોડ થઈ અને કડક કાર્યવાહી સાથે પોલીસે કેટલાક લોકોની અટકાયત કરી. પરંતુ આજે અટકાયત કરેલા લોકોમાંથી હડદડ ગામના લોકોને પોલીસે છોડી મૂક્યા. પોલીસની પકડમાંથી છૂટતા જ લોકોએ ખુદ નિર્દોષ હોવાનું અને હિંસા રાજકીય ઇશારે થયાના આક્ષેપ લગાવ્યા છે.
પછી તો બંદોબસ્ત માટે પોલીસ આવી, પણ પોલીસ આવી એટલે તોફાન ચાલુ થયો. પણ હુમલો કર્યો હતો ને પથ્થર ફેંક્યા હતા.
એટલે પોલીસ ઉપર હુમલો કર્યો તો એવું કઈ હતું? પોલીસ ઉપર?
હા, અને સાહેબની ગાડી એક પલટી ખવડાવી દીધી હતી. પછી તો અમે ઘેરે હતા, પણ અમે નિર્દોષ હતા એટલે અમને પકડી ગયા. પૂછપરછ માટે લાવ્યા હતા. પૂછપરછ કરી અને બાંયધરી પત્રક લખાવી અને અમારી પાસેથી સાઇન લે અને અમને અત્યારે છોડી મૂક્યા છે.
હડદડ ગામના સરપંચે પણ ખેડૂત મહાપંચાયત આમ આદમી પાર્ટીના નેતાઓએ આયોજિત કર્યાનો દાવો કર્યો.
સાથે જ આપના નેતાઓ સામે ગંભીર આક્ષેપ કર્યા.
ખરેખર એક આમ આદમી પાર્ટીનું ષડયંત્ર હતું, જે હકીકત આપણે માર્કેટિંગ યાર્ડમાં જે સભા થવાની હતી અને હળદરના કાચા માર્ગથી રાજુ કરપડાની આવ્યા અને ત્યાં લાઈવ મિટિંગ શરૂ થઈ ગઈ, એના હિસાબે પબ્લિક ભેગી થઈ ગઈ.
સરપંચ તરીકે હતો તો ગ્રામ પંચાયતમાં કોઈ મંજૂરી કે કઈ લીધેલું?
અરે બિલકુલ નહીં લીધેલી, અમને ખ્યાલ પણ નથી, હળદર ગામના લોકોને ખ્યાલ પણ નથી. આ તો જે હળદરના લોકો જે સભા શરૂ થઈ ગઈ તો સ્વાભાવિક છે કે આજુબાજુના ઘરવાળા જોવા ગયેલા છે અને એવી રીતે જે પોલીસે અટકાયત કરી છે.
વિરોધ કરવો તે ગુનો નથી, પરંતુ વિરોધના નામે હિંસા ભડકાવવી તે ગુનો છે. પોલીસ પર થયેલો પથ્થરમારો જીવલેણ હતો. હવે આ હિંસા કોણે ભડકાવી તે તો તપાસનો વિષય છે. Raju Bariya, VTV news, Botad.